સીતારામ, કેમ છો બધા મજામાં?
સીતારામ, કેમ છો બધા મજામાં?
હવે ભાઈ જો ભાઈ 11 વાગ્યા જેવું થયું છે અને ભાઈ હાઈ ક્લાસ પવન આવે છે અને હવે ભાઈ જે ખેડનું કામ છે એ કરીને પરવારી રહ્યા છે, એટલે કે માનો કે કામ એ ઉકલી ગયું છે. હવે ભાઈ સારો વરસાદ પડે અને ભાઈ સિંગ વાવી દઈ એની રાહે સહી. બાકી જો લેવલ મરાવ્યું, પછી પાંચસાથી ખેડાવ્યું, પછી પાટ માર્યો અને પછી ભાઈ રોટરી મારી, આ બધું કામ પતી ગયું અને હાઈ ક્લાસ આપણે કામ ઉકેલી. પછી હવે આજ થોડાક આમ હળવી સાસ લીધી છે એટલે આરામથી બેઠા છીએ અને જો ભાઈ ઠંડો પવનને હિંચકા ખાઈએ છીએ. અહીંયા લૂ જેવું લાગે નહીં ભાઈ, પવન હોય એટલે મજા આવે, એટલે બેઠા છીએ. અને હવે પાછું બપોરાની તૈયારી કરવાની રહી એટલે એ તૈયારી કરશે.
બપોરામાં શું આજ આખા ગલકા બનાવવા છે.
હા, એટલે ભાઈ આખા ગલકા બનાવવાના, લ્યો ભરીને. અરે વાહ ભાઈ વાહ, હા તો તો મજા આવશે. હું રોટલી બનાવી.
મસાલો મસાલો રોટલી, ગલકા હારે રોટલી જ પડે.
અરે વાહ ભાઈ, ગલકા ભરીને બનાવવાના અને રોટલી, વાહ ભાઈ વાહ. આપણે ભાઈ સોમિયાબેન દિત્યાબેન આવી ગયા છે.
હા
હા, સવારે વહેલા ઉતરી ગયા એના નાના નાનીના ઘરે, એટલે હવે હાનના પાછા અહીંયા આવી જાહે.
હા,
એટલે ભાઈ એની વગર અમને 15 દી કાંઈ ગમતું નહોતું, પણ હવે આજ આવી ગયા છે એટલે હવે આવશે મજા અને ભાઈ આનંદ આવશે. બાકી ભાઈ એ નાના બાળકો ઘરે આપણે રમતા હોય ને અરે ટાઈમ વયો જાય ખબર ન રહે, એને આમ આંટો મરાવો આમ આંટો મરાવો, દાદા દાદા કર્યા કરે અને ભાઈ એની વગર ગમે નહીં, પણ હંધું કરવું પડે કારણ કે વેકેશન છે તો એના મમ્મીને તે એના પપ્પાને આંટો મારવા જવું પડે, એટલે આ બધું જોવાનું હોય, એટલે હવને આનંદમાં રહે એ કરવાનું હોય. બાકી આપણને નાની દીકરીઓ વગર ગમે નહીં, પણ બધું ચલાવવું પડે અને હવ આનંદમાં રહે એ રીતની કોશિશ કરવી પડે, બરાબર ને? હે
બરાબર જ ને. દિત્યાબેન વિના ગમે નહીં, પણ શું કરવાનું, નકર તો 2-3 દી 2-3 દી હોય જ તે.
હા. અને ભાઈ બહેનોને ગમે એ હોય પીર તો સાંભળે એટલે એને એની રીતે સાંભળતું હોય, પછી અમારે મનીષાને એની રીતે યાદ આવતું હોય, પછી નાની દીકરીઓ અમારી દીકરીઓ, એટલે આ હંધાઈને હો રીતે હવ પીરમાં જવાનું મન થતું હોય, યાદ આવતું હોય, આવું બધું તો હોય જ. અને ભાઈ એ લાગણી અને પ્રેમ પીર પ્રત્યે બહેનોને હોય જ.
તો હવે તમે કરો બપોરાની તૈયારી રાંધવાની, અને મારે જો આ ગા માતાને પાણી પાવાનું છે, ટીપડા ભરવાના છે, અને ઓલા આપણા કબૂતરના કુંડા વિસળવા છે. આ થોડાક ઝાડવા પાઈ દઉં એટલે હું કરી દઉં મોટર શરૂ. આપણે બીજું કાંઈ આ કામ છે નહીં, તો મોટરથી આ પાણી બાણી પાઈ દઈ અને તમે કરો રાંધવાની તૈયારી, એટલે થાય જમાવટ.
આજ તો પાવું જ પડશે તમારે.
હવે આપણે બધી તૈયારી કરીને બેસી ગયા છીએ. તો પહેલાં જાણે આપણે ગલકા મોળી નાખી, એટલે મોળીએ એટલે થોડીક સાલ ઉખાડવાની અને આવડા આવડા કટકા કરીને આપણે આખા ગલકા બનાવવાના છે. તો પહેલાં એ તૈયારી કરી નાખી. આની થોડીક સાલ ઉતારવી પડે. હવે જો આપણે સાલે ઉખાડી નાખી અને આવડા આવડા પીસ કરી નાખ્યા. હવે આપણે આને ધોઈ નાખીએ જરાક. હવે આપણે આને શેકા પાડવાના છે, આખા ભરીને બનાવવાના છે ને એટલે આ રીતે આપણે શેકા પાડી દઈએ. આપણે રીંગણામાં કેમ પાડીએ એ રીતે. જો આ રીતે આમાં મસાલો ભરવાનો, પછી આપણે આ રીતનો શેકો પાડી દેવાનો અને હવે આમાં મસાલો ભરશું પછી. હવે આમાં આપણે શીંગના દાણા થોડાક નાખવાના છે અને આ ફાફડી ગાંઠિયા થોડાક નાખવાના છે. તો પહેલાં શીંગના દાણા કાઢી નાખીએ આપણે, પછી બે વસ્તુ ખાંડીએ. આપણે શીંગના દાણા ખાંડી નાખી. હવે ખાંડી નાખીએ આ ફાફડી ગાંઠિયા.
હવે આપણે આ લસણ અને લીલા મરચાં બે ખાંડી નાખી. હવે આપણે આમાં બધો મસાલો નાખી દઈએ. આ મીઠું નાખી દઈએ અને હળદર અને આ ધાણા જીરું અને આ ખાંડેલું મરચું. પવન જોરદાર છે, જો મસાલો ભેગો કરેલો છે ને એ ઉડે છે. અને આપણે થોડો ગોળ નાખવાનો છે, તો એ ગોળ યારો નાખી દઈ. આમાં ખટાશ ને ગળપણ બે હોય ને એટલે સ્વાદિષ્ટ બને. અને અડધું લીંબુ નાખી દઈ. પછી આપણે ઉપર નાખશું થોડુંક શાક મૂકી નહીં તે. અને હવે નાખી દઈએ આપણે તેલ. અને આ મસાલો આપણે ગલકા ભરી વાળીએ પછી વધે એ પાછો આપણે તવીમાં ગરમ કરી નાખશું. અને હવે આપણે હલાવી નાખીએ મસાલાને, બધો મિક્સ કરી નાખીએ. હવે આપણે મસાલો તૈયાર થઈ ગયો છે, મસ્ત જુઓ ભળી ગયો છે. હવે આપણે ભરી વાળીએ ગલકાને. હવે આપણે ટમેટું નાખવાનું છે આમાં. આપણે મસાલો ગરમ કરીએ ને એમાં તો પહેલાં ટમેટું ખમણી નાખું. આપણે આ મસાલો વધ્યો છે ને એની માલપાત ખમણી નાખીએ. હવે આપણે તવી મૂકી દીધી છે, ચૂલો જેગવીને આ તેલ નાખી દઈએ.
અને હવે આપણે આ મસાલો નાખી દઈએ. આ મસાલો ગલકા ભરતા વધ્યો હતો એ અને થોડું ટમેટું નાખ્યું. હવે આપણે મસાલો નાખી જ દઈએ, આમાં કાંઈ આપણે વઘાર નથી કરવાનો. પવન જો. હવે આપણો મસાલો જો મસ્ત પાકી ગયો છે, મસ્ત બધો ભળી ગયો છે. હવે આપણે ગલકા મૂકી દઈએ અંદર. હવે આમાં આપણે સહેજ અમથું પાણી નાખી દઈએ, થોડુંક જ નાખી, કેમ કે ગલકામાંથી પાણી નીકળશે, પછી એવું લાગશે તો નાખશું. હવે આને આપણે છે ને ધીમા તાપે આમને સડવા દઈએ. હમણાં ગલકા મસ્ત સડી જાહે. અને આપણે રોટલી બનાવવાની છે તો લોટને એવું બાંધી વાળું.
જુઓ ભાઈ, ઝાડવા, કુંડા, ગા માતા, ડેજી, જીમી હવને ભાઈ આ ગરમી અત્યારે 11:45 12 થઈ ગયા તો હવને ટાઢક થઈ ગઈ ને. બસ જો આવી રીતે ભાઈ જમાવટ હોવી જોઈએ, જ્યાં રાખી અને મોજ આવી જોવે, આપણો આ હેતુ છે ભાઈ. એટલે હવને મજા આવી જોવે. હવારે ભાઈ સારોલું નાખ્યું, એની નીણ કરી, પછી રસકો નાખ્યો અને હવે ઝાડની નીણ કરી દઈએ એટલે ભાઈ થાય ગા માતાને જમાવટ.
હવે આપણે શાક જોઈ લઈએ. શાક તો ગલકા મસ્ત સડી ગયા છે જો. હવે આપણે આમાં છે ને પાછું થોડુંક લીંબુ અને ગોળ થોડોક નાખવાનો છે, એટલે એ નાખી દઈ અને જરાક વાર રહેવા દઈ અને થોડુંક લીંબુ નાખી દઈ અને આ કોથમરી નાખી દઈ મોળેલી. અને હવે આ બધું નાખ્યું છે, જરાક રહેવા દઈએ આપણે. હવે આપણે આ ગલકા લેવા ગયા હતા ને તો મરચાં બહુ સારા લાવ્યા છે. તો આજ મને મરચાં આપણે ઓલા રાયના કુરિયા આવે ને એનાથી વઘાર કરવો છે અને એ રીતના બનાવવા છે, એટલે આપણે આને મોળી નાખી. હવે આપણે જોઈ લઈએ શાકને. હવે મસ્ત બની ગયું છે, આપણે ઉતારી જ લઈએ. અને આ મરચાં વઘારવા છે તો આપણે તવી મૂકી દઈએ, એમાં તેલ નાખી દઈએ થોડું. હવે આપણે આ રાયના કુરિયા નાખી દઈએ. હવે આપણે જરાક હિંગ નાખી દઈએ અને હવે નાખી દઈએ આપણે આ મરચાં મોળેલા. હવે આમાં આપણે થોડુંક મીઠું નાખી દઈએ અને થોડીક નાખી દઈએ હળદર, થોડુંક ધાણા જીરું નાખી દઈએ.
હવે આમાં આપણે થોડીક મોરસ નાખી દઈએ અને થોડુંક નાખી દઈએ લીંબુ. અને હવે આપણે આને ઉતારી લઈએ. આમાં નાખી દઈએ આપણે. તાવડી મૂકી દઈએ અને રોટલી બનાવવા મળીએ. અને લોટ તો જો આપણે બાંધી વાળ્યો હતો એટલે ગળી ગયો હશે, મસ્ત ગળી ગયો હશે. તો આપણે રોટલી બનાવવા મળીએ હવે.
હું શાક તો બની ગયું લાગે, રોટલી બનવા મળી એમને.
હા.
મેં ગા માતાના પાણી પાઈ દીધું, ઝાડના પાણી પાઈ દીધું, બધું કામ પતાવી દીધું, નિર્ણય કરતો આવ્યો હું.
એમ.
હા, હવે કાલે હું શિહોર ગયો તો હારના ખબર?
હા, ગયા હતા ને.
હા, તો શિહોરથી સોડા પીવા ઊભો રહ્યો ગલ્લે.
હા.
તો એના સોડા પીવે એટલે આપણે ભાઈ સોડા પીતા હોઈએ અને ભાઈ લીંબુ સોડા, આપણે કાંઈ સોડામાં મસાલો કાંઈ નહીં, લીંબુ સોડા એવી સોડા પીએ. તે સોડા બનાવતા હોય એટલે વાર લાગે.
હા.
તે બાકડે આમ બે જણા બેઠેલા હું, અને અમે આ બસનું સ્ટેન્ડ ને બસ ઊભી રહે,
હા. હા.
કોક ત્યાં બેન બેઠા હશે.
હા.
પછી બસમાં બેન બેસી ગયા, બસ આવી બસમાં બેન બેસી ગયા ને બસ ઉપડી ગઈ. એટલે ત્યાં જે બાકડે બેઠા હતા ને એ વાતું કરવા મળ્યા આમ ને તેમ ને ઓલું ને ઓલું ને.
હા. હા.
એ બેનનું આપણે જે આપણે કોઈનું ખરાબ ન બોલે ને આપણે કોઈનું ખરાબ કહેવાય નહીં, પણ એ લોકો એ બેન પ્રત્યે આમને જે વાતું કરવા મળ્યા, પાછો પડખે બેઠો હોય ભાઈ તાળી મારે આ ત્યાં.
હા. હા.
મેં હું આમ જોઉં હું ત્યાં ત્રીજા ભાઈ એક આવ્યા, તે એ પાછા વાર્તી ઓલા ભાઈ રિપીટ કરી, તે એ પાછા તાળી મારવા મળ્યા.
હા. હા. હા.
મેં કીધું આ ભાઈ ઓલા ભાઈ એની રીતે જિંદગી જીવે છે આ રીતે, હવે આને એટલો બધો વાત કરવાનો ટાઈમ મળી ગયો, તો હવે આ માણસને કીધું એ બેને આમ જો કીધું હોય ને કે હું તમને 300 રૂપિયા રોજ આપીશ અને તમે મારી વાતો આ કરજો તો નહીં કરે.
હા. હા. તો નહીં કરે. હા.
માણસને કેવો રસ છે એમ બીજાની વાતો કરવામાં, જિંદગીમાં નામ લેવાના, વાતો કરવાના, કામ કરવાના, જે આ હંધાય છે આપણા માટે કુદરતે આપેલા એ કાંઈ ઓછા છે કે ભાઈ કોકની લેવા દેવા વગરની વાત કરવી.
હમ.
હું આ એક જોયું એ આપણે, મેં તમને દાખલો કીધો, બાકી આપણને આમાં રસ નથી, કારણ કે એટલી ઘડી તો મારે ત્યાં ઊભું રહેવું ને, તો ઊભો રહ્યો.
હમ.
એમાં માણસો અત્યારે હાલમાં હાવ એટલે હાવ લેવા દેવા વગરનું એમ, એમાં કઈ આવક થતી હોય આ તે તો કરતા હોય તો બરાબર, તોય ન કરાય, કોઈનું બુરું ન કરાય એમ, આવક થતી હોય તોય.
હમ.
આ તો હાવ લેવા દેવા વગરનું બુરું બોલવું. હે, બોલો, મેં કીધું ભાઈ આ કેવું પડે હો,
એમ અમુક માણસને એ ધંધો દી હોય લાઈના.
હા લાઈન જ ઈ હો ભાઈ. પેલા ભાઈ કુદરતે આપણને સારી વાત કરવા, સારા કાર્ય કરવા મોકલ્યા છે, તો સારામાં ધ્યાન દેવું, નબળામાં ધ્યાન ન દેવું અને બને ત્યાં સુધી નબળામાં પડવું નહીં આપણે.
હમ.
તો આ આપણે આ નિયમ આવા પાલન કરીએ ને તો કુદરત મહેરબાન રહે અને ભાઈ આપણી ઉપર રાજી રહે, તો આપણા બાળ બચ્ચા સુખી થાય.
હમ.
પછી આપણે ન કરવાના વાતું કરી ન કરવાનું બોલીએ એટલે બાળ બચ્ચા દુખી થાય વાહે હો. પછી આવા કાર્ય ન કરાય. અને ભાઈ હવે છે ને આપણે જે રેગ્યુલર હારી હારી કોમેન્ટ કરે, હવે એમાં આપણે કીધું હતું કે ભાઈ કોમેન્ટ કરજો, શાક તમારી પસંદગીનું બનાવશું. એટલે હવેનું જે શાક બનશે એ ભાઈ ફરમાઈશનું બનશે અને હવેના વિડીયોમાં તમે એ શાક જોઈ જોઈશો અને એનું નામ બોલશું એમ કે ભાઈ આ ભાઈએ કીધું હતું ને તે હવે આ બેને કીધું હતું ને આ શાક બનાવીએ છીએ, બરોબર ને? હવે તૈયાર ને આપણે, કારણ કે આપણે કીધું હતું વિડીયોમાં કે ભાઈ તમે કહેજો તો એ બનાવશું.
હમ. હા, તૈયાર.
એટલે ભાઈ હવે આ રીતે જેનો પહેલો વારો હશે એનું ભાઈ શાક રવિવારે વિડીયોમાં આવશે, એટલે ભાઈ જોજો હો, મોજ આવશે.
હા, તો બપોરાનું રંધાઈ ગયું છે. બપોરામાં આપણે ગલકા ભરીને સરસ બનાવ્યા છે અને ઘી સોપડેલી રોટલી છે, મરચાં વઘાર્યા છે, ગુંદાનું આથણું છે, ગાજરનું આથણું છે અને સાય છે અને રાજાપુરી કેરી છે અને કેસર કેરી છે.
તો ભાઈ સરસ રંધાઈ ગયું છે અને થઈ ગઈ બપોરાની તૈયારી, તો અમે કરી લઈએ બપોરા. મળશું આગલા વિડીયોમાં. આવજો, સીતારામ.
આવજો, સીતારામ.